ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ધોરણ અગિયાર, પ્રકરણ નવ, આંતરિક વેપાર, Internal Trade. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયો સુધી આપણે વેપારનો અર્થ, વેપારની પૂર્વભૂમિકા, એની પ્રસ્તાવના, ઉપરાંત આંતરિક વેપારનો અર્થ, વેપારી પ્રવૃત્તિઓનું વર્ગીકરણ, ઉપરાંત જથ્થાબંધ વેપારનો અર્થ, જથ્થાબંધ વેપારીની ઉત્પાદકની સેવાઓ અને જથ્થાબંધ વેપારીની છૂટક વેપારીની સેવાઓ. ત્યાર પછી છૂટક વેપારનો અર્થ, છૂટક વેપારીની જથ્થાબંધ વેપારી અને ઉત્પાદકને સેવાઓ અને છૂટક વેપારના ફાયદા. આટલા મુદ્દાઓનો અભ્યાસ આપણે અગાઉની બે વિડીયોમાં કર્યો છે. આજે આપણે છૂટક વેપારની મર્યાદાઓ અને છૂટક વેપારના પ્રકારની ચર્ચા કરીશું. સ્ક્રીન ઉપર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો છૂટક વેપારની મર્યાદાઓ, લિમિટેશન્સ, મર્યાદાઓ. સૌથી પહેલી જે મર્યાદા છે એ છે વધારે મૂડીરોકાણ, વધુ મૂડીરોકાણ. છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોને વસ્તુની પસંદગીની તક પૂરી પાડે છે, માટે તેને અનેક ઉત્પાદકની વિવિધ વસ્તુઓ રાખવી પડે છે, તેથી તેને વધુ મૂડીરોકાણ કરવું પડે છે. આપ સમજી શકો છો કે જે છૂટક વેપારી હોય છે એ છૂટક વેપારી ગ્રાહકોને જે વસ્તુઓ પસંદ હોય એ વસ્તુઓ પૂરી પાડે છે અને એના માટે તેને અનેક પ્રકારના ઉત્પાદકની જે જુદી જુદી વસ્તુઓ હોય એ વસ્તુઓ એણે રાખવી પડે છે અને એના માટે એણે વધારે મૂડીરોકાણ કરવું પડે છે. એટલે છૂટક વેપારની આ એક મર્યાદા છે કે છૂટક વેપારીએ વધારે મૂડીરોકાણ કરવું પડે છે. બીજી મર્યાદા છે નાશવંત વસ્તુઓ બગડી જવાનું જોખમ. વિદ્યાર્થી મિત્રો, કેટલીક વસ્તુઓ નાશવંત હોય છે, એટલે કે જલ્દી બગડી જાય છે. આ વસ્તુઓ જેવી કે ફળ છે, શાકભાજી છે, દૂધ છે, ઉપરાંત દૂધની બનાવટો, જે દૂધમાંથી જે વસ્તુઓ બને છે તે વસ્તુઓ જો વેચાયા વિના પડી રહે તો તે બગડી જવાની શક્યતા રહે છે અને આવી વસ્તુઓ જો બગડી જાય તો છૂટક વેપારીને નુકસાન સહન કરવું પડે છે, એણે ભોગવવું પડે છે. એટલે નાશવંત વસ્તુઓ જે છે એ નાશવંત વસ્તુઓ બગડી જવાનું જોખમ રહેલું છે. એટલે છૂટક વેપારમાં આ એક મર્યાદા છે કે છૂટક વેપારી આવી વસ્તુઓ વધારે પ્રમાણની અંદર રાખી શકતો નથી.
ત્રીજી એની મર્યાદા છે વસ્તુઓ અપ્રચલિત થવાનું જોખમ. કેટલીક વખતે ગ્રાહકોની પસંદગી, એમની અભિરુચિ, એમનો રસ, ફેશન કે ટેકનોલોજી બદલાઈ જવાના કારણે વસ્તુઓ અપ્રચલિત બને છે. ત્યારે તેનો નિકાલ કરવા વસ્તુની પડતર કિંમતે કે ઓછી કિંમતે વેચાણ કરવું પડે છે. એટલે એમ થાય છે કે જ્યારે ગ્રાહકોની પસંદગી બદલાઈ જાય, એમની અભિરુચિ બદલાય અથવા માર્કેટની અંદર કોઈ ફેશન બદલાય અથવા ટેકનોલોજીના કારણે વસ્તુઓ બદલાઈ જાય, તો એના કારણે એ વસ્તુઓ અપ્રચલિત બને છે. એટલે છૂટક વેપારી એ ન છૂટકે એ વસ્તુઓનો નિકાલ કરવો પડે છે અને ક્યારેક તેણે એની જે પડતર કિંમત હોય એ પડતર કિંમતે અથવા ઓછી કિંમતે, એટલે કે ખોટ ખાઈને પણ એ વસ્તુનું વેચાણ કરવું પડે છે. એટલે છૂટક વેપારની આ ત્રીજી મર્યાદા છે વસ્તુઓ અપ્રચલિત થવાનું જોખમ. ત્યાર પછી ચોથી મર્યાદા છે નુકસાન, ઘટ કે ભાવમાં વધઘટનું જોખમ. છૂટક વેપારીને વસ્તુઓને નુકસાન, માલમાં ઘટ કે વસ્તુના ભાવમાં વધારા ઘટાડાનું જોખમ ઉઠાવવું પડે છે. જ્યારે વસ્તુઓ નુકસાન પામે, નાશવંત વસ્તુઓ દાખલા તરીકે, તો તે વખતે એને જોખમ ઉઠાવવું પડે છે, બગડી જાય તો. એ જ રીતે માલમાં જો કોઈક વખતે ઘટ પડે, માલ ઓછો આવે, યા ઘણી વખતે બજારની અંદર વસ્તુના ભાવમાં વધારો ઘટાડો થાય, તો તેવા સંજોગોની અંદર પણ એણે ભાવના વધઘટનું જોખમ ઉઠાવવું પડે છે. એટલે છૂટક વેપારની ચોથી મર્યાદા છે વસ્તુનું નુકસાન, ઘટ કે એના ભાવમાં વધઘટનું જે જોખમ છે એ એક મર્યાદા છે. અને પાંચમી એની મર્યાદા છે પૂર્વગ્રહ, જેને આપણે અંગ્રેજીમાં કહીએ પ્રેજ્યુડિસ. તો છૂટક વેપારમાં વેપારી કેટલીક વખત ઉત્પાદક કે તેઓની પેદાશ અંગે પૂર્વગ્રહ ધરાવતા હોવાથી તેવા ઉત્પાદકની વસ્તુઓનું વેચાણ કરતા નથી. વેપારીઓને અમુક ઉત્પાદકની વસ્તુઓ પ્રત્યે પૂર્વગ્રહ હોય છે, પ્રેજ્યુડિસ હોય છે, એટલે વેપારી ઘણી વખતે એ ઉત્પાદકની વસ્તુઓ કે પેદાશનું વેચાણ કરતા નથી. તો આ પૂર્વગ્રહ, પ્રેજ્યુડિસ એ પણ છૂટક વેપારની એક મર્યાદા છે. તો આ પાંચ છૂટક વેપારની મર્યાદાઓ છે. હવે આપણે આ પ્રકરણમાં આગળ નવા મુદ્દાનો અભ્યાસ કરીએ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો છૂટક વેપારના પ્રકાર ચાર્ટ સ્વરૂપે બતાવેલ છે. એમાં ત્રણ પ્રકાર, એક ફરતી દુકાનો, બીજું છે સ્થાયી દુકાનો અને ત્રીજું છે અન્ય પદ્ધતિઓ. એટલે આ છૂટક વેપારના મુખ્ય ત્રણ પ્રકાર છે.
ત્યાર પછી એમાં ફરતી જે દુકાનો છે એ ફરતી દુકાનોના બીજા પેટા ચાર પ્રકાર છે. એમાં ફેરિયા કે વેપારી, બીજું છે કામચલાઉ વેપારી, ત્રીજું છે નિશ્ચિત દિવસના વેપારી, જેને આપણે બીજા શબ્દોમાં ગુજરી કે હાટના વેપારી કહીએ છીએ, અને ચોથો પ્રકાર છે શેરી વિક્રેતા. તો ફરતી દુકાનોના આ ચાર પ્રકાર છે. ફરીથી ફેરિયા વેપારી, કામચલાઉ વેપારી, નિશ્ચિત દિવસના વેપારી અને શેરી વિક્રેતા. સ્થાયી દુકાનો જે છે એ સ્થાયી દુકાનોના બે પેટા વિભાગ પડે છે. એમાં મોટા પાયા પરના છૂટક વેપારી અને બીજું છે નાના પાયા પરના છૂટક વેપારી. સ્ક્રીન ઉપર તમે ચાર્ટ્સમાં જોઈ શકો છો. મોટા પાયા પરના જે છૂટક વેપારી છે એ છૂટક વેપારીમાં ખાતાવાળી દુકાનો, ત્યાર પછી સંકળાયેલી દુકાનો, ત્રીજું છે ટપાલ વ્યવહારી દુકાનો, ચોથું ફ્રેન્ચાઇઝ, પાંચમું સુપરમાર્કેટ અને છઠ્ઠું છે શોપિંગ મોલ, જેના નામથી, જેના શબ્દથી તમે પરિચિત છો શોપિંગ મોલથી. એટલે સ્થાયી દુકાનોની અંદર આ મોટા પાયા પરના છૂટક વેપારીઓ છે. ફરીથી એને જોઈ લઈએ. છ મોટા પાયા પરના છૂટક વેપારી છે: ખાતાવાળી દુકાનો, સંકળાયેલી દુકાનો, ટપાલ વ્યવહારી દુકાનો, ફ્રેન્ચાઇઝ, સુપરમાર્કેટ અને શોપિંગ મોલ. ત્યાર પછી ત્રીજું છે અન્ય પદ્ધતિઓ. છૂટક વેપારનો ત્રીજો પ્રકાર અન્ય પદ્ધતિ. એમાં ત્રણ પ્રકારના વેપાર છે. એક સ્વયં સંચાલિત વેચાણ યંત્રો, બીજું છે ટેલિમાર્કેટિંગ અને ત્રીજું છે ઇન્ટરનેટ માર્કેટિંગ. તો છૂટક વેપારના જે પ્રકાર છે એ તમે સ્ક્રીન ઉપર ચાર્ટ સ્વરૂપે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે ફરતી દુકાનોની વાત કરીએ તો એમાં પહેલો છે ફેરિયા. ફેરિયા શબ્દથી તમે પરિચિત છો. ઘણી વખતે તમારા મહેલાની અંદર, રેલવે સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર આવા ફેરિયાઓ વસ્તુઓનું વેચાણ કરતા જોવા મળે છે. આમ એ ફેરિયાઓ માલ લઈને ગ્રાહકને જુદી જુદી જગ્યાએ, જુદી જુદી જુદા જુદા સ્થળે, જેમ કે ઘર, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન જેવા જાહેર સ્થળોએ માલ વેચતા હોય છે.
સામાન્ય રીતે વર્તમાનપત્રો, ન્યૂઝપેપર્સ, શાકભાજી, ફળફળાદી અને ઘર વપરાશની જે વસ્તુઓ હોય છે એ વસ્તુઓનું વેચાણ કરતા આ ફેરિયાઓ જોવા મળે છે. આવા ફેરિયાઓ દુકાન કરતાં માલ સસ્તી કિંમતે આપે છે, કારણ કે એમની જે પડતર હોય છે એ પડતર અને અન્ય ખર્ચાઓ હોય છે તે ઓછા હોય છે. એટલે ફરતી દુકાનોની અંદર પહેલો પ્રકાર થયો ફેરિયા. બીજું છે કામચલાઉ વેપારી. કોઈ ચોક્કસ પ્રસંગો, તહેવારો કે મોસમ દરમિયાન ચોક્કસ વસ્તુનું વેચાણ કરે છે તેને કામચલાઉ વેપારી કહેવાય છે. જેવા કે મેળાની અંદર માલ વેચતા જે વેપારીઓ હોય છે એ કામચલાઉ વેપારીઓ, જ્યાં સુધી મેળો ચાલે ત્યાં સુધી તે પોતાની દુકાન, સ્ટોલ લગાવે અને વસ્તુ વેચતા હોય. એ જ રીતે તમે જુઓ કે ઉત્તરાયણ જે આવે છે ત્યારે ઉત્તરાયણ પણ ઘણા લોકો પતંગ દોરી વેચતા હોય છે, તો એ પણ કામચલાઉ વેપારીનું ઉદાહરણ છે. દિવાળીના દિવસોમાં દારૂખાનું, ફટાકડા વેચનાર જે વેપારીઓ હોય છે એ પણ કામચલાઉ વેપારીઓ છે. આ ઉપરાંત વિવિધ મોસમની અંદર, એટલે કે જુદી જુદી ઋતુની અંદર રેઇનકોટ, ખાસ કરીને ચોમાસામાં છત્રી વરસાદની સિઝનમાં અને ગરમ કપડાં શિયાળાની સિઝનમાં, આ જે વસ્તુનું વેચતા વેચાણ કરતા હોય છે એ લોકો કામચલાઉ વેપારી હોય છે. એટલે આ વેપારીઓ ચોક્કસ પ્રસંગે, ચોક્કસ તહેવારોએ કે અમુક સિઝન દરમિયાન, મોસમ દરમિયાન ચોક્કસ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે. તો ફરતી દુકાનનો એક બીજો પ્રકાર છે કામચલાઉ વેપારી. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે નિશ્ચિત દિવસના વેપારી. વિદ્યાર્થી મિત્રો, તમે Surat ની અંદર શનિવારી બજાર હાટ નામ સાંભળ્યું છે. હવે તો જો કે બંધ થઈ ગયું છે અને રવિવારના દિવસે એ રવિવારી ભરાય છે. તો જે મોટા મોટા શહેરો હોય છે, મોટા શહેરોમાં, નગરોમાં કે ગામડાઓની અંદર અઠવાડિયાના કે મહિનાના કોઈ ચોક્કસ દિવસે અને કોઈ નિશ્ચિત જગ્યા ઉપર આવું બજાર ભરાય છે, જેમાં ઘણી બધી વસ્તુઓ વેચનારાઓ, જુદા જુદા પ્રકારના ફેરિયાઓ, વેપારીઓ વસ્તુઓનું વેચાણ કરવા માટે અહીંયા આવતા હોય છે. એટલે કેટલાક શહેરોમાં, નગરોમાં કે ગામમાં અઠવાડિયાના કે મહિનાના ચોક્કસ દિવસે અને નિશ્ચિત જગ્યા પર આવું બજાર ભરાય છે, જેમાં ઘણા બધા વેચનારા વેપારીઓ અનેક પ્રકારની વસ્તુઓ વેચવા માટે લાવતા હોય છે. આવું બજાર સવારથી લઈને સાંજ સુધી આખો દિવસ ચાલતું હોય છે, જેને બીજા શબ્દોમાં ગુજરી કે હાટ પણ કહે છે. તો આ ત્રીજો પ્રકાર થયો. અને ચોથો પ્રકાર છે શેરી વિક્રેતા.
શેરી વિક્રેતા ગ્રાહકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ ફૂટપાથ પર વેચે છે અને તેની આજુબાજુમાં રહેતા શેરીવાળા, મોહલ્લાવાળા, પોળવાળા કે સોસાયટીવાળા જે હોય છે એમને, એ ગ્રાહકોને એ વસ્તુઓ પૂરી પાડે છે. ખાસ કરીને શાકભાજી હોય, ફળ હોય, એનું વેચાણ કરનારા જે વિક્રેતા હોય છે તે આ રીતે ફૂટપાથ ઉપર વેચાણ કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા છૂટક વેપારના જે પ્રકાર છે એમાં પહેલા પ્રકારના જે ચાર પેટા પ્રકારો છે એની વાત થઈ. અગાઉની વિડીયોમાં આપણે સ્થાયી દુકાનો વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં આજે આપણે અહીંયા અટકીએ છીએ. Thank you.